જુઓ, આ મહાનુભાવનું નામ છે પ્રવીણ ભાલાળા. સુરત શહેરમાં પ્રવીણ ભાલાળા એક સામાજિક કાર્યકર તરીકે ઓળખાય છે, ત્યારે પ્રવીણ ભાલાળા સામે વધુ એક ફરિયાદ નોંધાઈ છે. શહેરમાં હની ટ્રેપના કિસ્સાઓ વધી રહ્યા છે, ત્યારે વરાછા પોલીસ સ્ટેશનમાં વધુ એક હની ટ્રેપની ફરિયાદ નોંધાઈ છે. પુણા ગામે રહેતા સામાજિક કાર્યકર પ્રવીણ ભાલાળા સામે નોંધાઈ છે ફરિયાદ, જેમાં ફરિયાદીને લોનના બહાને મહિલા પાસે ફોન કરાવ્યા બાદ આ કાવતરું રચ્યું હોવાનું ફરિયાદીનો આરોપ છે. ત્યારે ફરિયાદી પાસેથી ચૌદ લાખ રૂપિયા પડાવી લીધા છે એવી ફરિયાદીએ જ્યારે ફરિયાદ કરી છે, ત્યારે સમગ્ર બાબતે વરાછા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે, પ્રવીણ ભાલાળા સામે સાયબર ફ્રોડનો પણ ગુનો નોંધાયેલો હોય હાલ પ્રવીણ ભાલાળા પોલીસની નજરથી દૂર છે. એ સાથે જ પ્રવીણ ભાલાળાનો ગઈકાલે એક વિડીયો વાયરલ થયો છે, જે વિડીયોમાં તેઓ જણાવી રહ્યા છે કે હું નિર્દોષ છું અને દૂધને દૂધ અને પાણીનું પાણી થઈ જશે. ત્યારે આ સમગ્ર મામલે સુરત શહેરમાં છેલ્લા એક અઠવાડિયામાં સામાજિક કાર્યકર તરીકે ઓળખાતા પ્રવીણ ભાલાળાની વિરુદ્ધમાં બે ફરિયાદ નોંધાઈ છે, જેમાંની હની ટ્રેપની ફરિયાદનો કિસ્સો વર્ષ બે હજાર પંદરનો હોવાનું જાણવા મળી રહ્યું છે. જ્યારે ફરિયાદી દ્વારા આ બાબતમાં વિસ્તૃત વાત કરવામાં આવી છે, ત્યારે પ્રશ્નો પણ થઈ રહ્યા છે, જો પ્રવીણ ભાલાળા નિર્દોષ હોય તો પોલીસ સામે કેમ નથી આવી રહ્યા? વિશેષ, જો પ્રવીણ ભાલાળા આ કોઈ બાબતમાં સંડોવણી નથી તો પોલીસ સામે આવી અને પોતાની રજૂઆત કરવી જોઈએ. હની ટ્રેપનો કિસ્સો હોય કે સોશિયલ મીડિયાના માધ્યમથી સામાજિક કાર્યકરની ઓળખ બતાવનાર અને ભારતીય જનતા પાર્ટીના એક સંનિષ્ઠ કાર્યકર હોવાનો જેઓ વારંવાર સોશિયલ મીડિયામાં પોસ્ટ કરતા હોય છે, ત્યારે સવાલો એ થઈ રહ્યા છે કે શું ભારતીય જનતા પાર્ટીના આ નેતાઓ સાથેની સાંઠગાંઠના કારણે તેને કોઈ ધબ્બો લાગી રહ્યો છે કે પછી પ્રવીણ ભાલાળા ખરા અર્થમાં સામાજિક કાર્યના ઓથા હેઠળ આવા કૃત્યો કરતા રહે છે? વિશેષમાં આપને જે દ્રશ્યો દર્શાવી રહ્યા છે, જેમાં ભારતીય જનતા પાર્ટીના ઓળખપત્ર સાથે સી આર પાટીલ ગૃહમંત્રી અને ભારતીય જનતા પાર્ટીના વિવિધ નેતાઓ સાથેના ફોટોગ્રાફ આ સાથે દર્શાવવામાં આવી રહ્યા છે. એનું કારણ એ છે કે એમાં તેઓની સીધી સંડોવણી હોય કે ના હોય, આ ફોટા એ માત્ર એક યાદીરૂપ છે. એનાથી એ પણ સાબિત નથી થતું કે તેઓ આ તમામ નેતાઓ સાથે ઘનિષ્ઠ રીતે જોડાયેલા છે. પરંતુ સવાલ એ તો ચોક્કસ થઈ રહ્યો છે કે શું પ્રવીણ ભાલાળા આ કૃત્યો કરવામાં સહાય છે કે નથી, એ પણ સવાલ થઈ રહ્યો છે.
જોવાનું એ રહેશે કે બે હજાર પંદરની ફરિયાદ હાલ પોલીસ નોંધાવી રહી છે, ત્યારે ફરિયાદી દ્વારા આ ફરિયાદ નોંધાવવા પાછળ આટલો સમય કેમ લાગ્યો એ પણ એક સવાલ છે. વિશેષમાં બે હજાર પંદરની ફરિયાદ બે હજાર પચીસમાં દસ વર્ષ બાદ ફરિયાદ નોંધે છે. ફરિયાદી જણાવી રહ્યા છે કે તેમને ન્યાયતંત્ર અને પોલીસ પર ભરોસો છે, તો છેલ્લા દસ વર્ષ સુધીનો આ ભરોસો ક્યાં હતો? જો પ્રવીણ ભાલાળા દોષિત છે તો તેની પર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને સામાજિક ઓઠા હેઠળ જે રીતે આ ગંદા કૃત્યો કરી રહ્યા છે એ બાબતનું તેને ફળ ચોક્કસથી મળવું જ જોઈએ. અહીં કોઈને છાવરવાની વાત નથી, પરંતુ વાત એ છે કે દસ દસ વર્ષ પછી આ ફરિયાદમાં ફરિયાદી સામે આવે છે, તો એ સમય પર પણ પોલીસનો એ સહારો લઈ શકતા હતા. પ્રવીણ ભાલાળા જો નિર્દોષ હોય તો પોલીસ સામે આવી અને તેને પોતાના જે દેશપ્રેમને દેશહિતની વાતો કરી રહ્યા છે એ પ્રમાણે સામે આવી અને આ તમામ બાબતોનું નિરાકરણ કરવું જોઈએ અને કાયદાકીય પ્રક્રિયામાં જોડાવવું જોઈએ. જો પ્રવીણ ભાલાળા આ બાબતમાં કંઈ તેની મેલજોલ છે તો તેને આ બાબતની સજા ભોગવવા પણ તૈયાર રહેવું જ પડશે. અહીં કાયદો અને ન્યાયતંત્રની કાગળની પરની વાતો નથી, પરંતુ અહીં વાત એ છે કે જો ખરા અર્થમાં નિર્દોષ હોય તો પોલીસ સામે આવવામાં કઈ બાબતનો ડર છે? જાણીએ ફરિયાદી શું જણાવી રહ્યા છે અને અધિકારી શું જણાવી રહ્યા છે. Arvind Rathod, Gtv news, Surat.
તમારું નામ?
મારું નામ હિતેશ બોરડ છે.
અ, તમારી સાથે શું ઘટના બની? વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે.
બે હજાર પંદરમાં પ્રવીણ ભાલાળા મારી સાથે સંપર્કમાં આવ્યા, મિત્ર બન્યા અને ત્યારબાદ લેસ એસોસિએશનમાં પ્રમુખ એમને બનાવેલા, ત્યારથી અમારી મિત્રતા થઈ હતી. અને ત્યારે અમારે લેસ એસોસિએશનમાં અમારે દુકાનને એવું બધું સારું ચાલતું. મારી દુકાન કતારગામ હતી, તો એમને ખબર હતી કે આ ભાઈ સારું એવું પૈસા કમાય છે અને આનું કોઈ બેકગ્રાઉન્ડ છે નહીં, એકલો છોકરો છે, એના માતા પિતા એક્સપાયર થઈ ગયેલ છે, એટલે એને બધી ખબર હતી કે આની ભાઈ પૈસા છે પણ બેકગ્રાઉન્ડ કંઈ છે નહીં. એટલે એ છોકરી જે હતી એને મારા મેં ત્યારે સ્વિફ્ટ ડિઝાયર બે હજાર પંદરમાં ગાડી લીધેલી, તો એ છોકરીનો મેસેજ આવેલો. તો છોકરીનો મેસેજ આવેલો, લોન તમારે સાહેબ લેવી છે, ત્યારે મેં એને ના પાડેલી. પછી અઠવાડિયા પછી બે ન્યૂડ વીડિયો આવેલા. જે વીડિયો આવેલા એ મેં પ્રવીણ ભાલાળા રાતે અમે સાથે બેસતા એટલે એને બતાવ્યા કે ભાઈ આ વીડિયો જે છે એ આ છોકરીના આવેલા છે. તો એમણે એવું કીધેલું કે કંઈ નહીં, કે તું વાત કરની કે એની હારે એમ, હું પણ બે ત્રણ ત્રણ ચાર ગર્લફ્રેન્ડ રાખું છું એમ. તો મેં કીધું મારે ના ના મારે વાત નથી કરવી. ત્યારબાદ બીજા દિવસે મયુરભાઈ મારા મિત્ર છે અને ભાગીદાર, એ મારી સાથે જ હતા, પ્રવીણ ભાલાળા, હું ને મારા ભાગી મિત્ર મયુરભાઈ. તો મયુરભાઈ પણ કીધું કે ચાલને હું સાથે આવું, કંઈ ટેન્શન નથી એમ. છોકરીએ મને બોલાવ્યો ડીઆર વર્લ્ડ પાસે, ડીઆર વર્લ્ડ પાસે બોલાવ્યો અને ત્યાં હું ગયો.
અને મયુરભાઈ પણ સાથે હતા. ત્યાંથી અમે હોટલમાં પેલા કડોદરાવાળા આસપાસના એરિયામાં નજીકમાં એક હોટલ હતી, ત્યાં ગણેશ હોટલ કરીને, એની નીચે અમે બેઠેલા. પછી છોકરીએ એવું કીધું કે તમે ઉપર આવો એમ. છોકરીએ કીધું. ત્યારબાદ અમે કડોદરા સાઈડ અમે નજીકમાં ગયેલા અને ત્યાંથી છોકરીએ એવું કીધું કે ચાલો અહીંયા ઉપર જઈએ એમ. તો અમે ત્યાં દસ મિનિટ બેઠા રૂમમાં. એને આધાર કાર્ડ આપ્યું, મેં મારું આધાર કાર્ડ આપ્યું. પછી એણે એવું કીધું કે મને થોડુંક માથું દુખે છે, તો અત્યારે આવતીકાલે આપણે મળશું એમ. તો મેં કીધું કંઈ વાંધો નહીં, ચાલો. તો અમે ત્યાંથી નીકળી ગયા. ત્યાંથી અમે પર્વત પાટિયાને એ કે હું ઘરે જતી રહું એમ. તો ત્યાં એને એ ઘરે જતી રહી ત્યાંથી રિક્ષામાં બેસીને. પછી રાત્રે આઠ વાગે કોઈ અજાણ્યા વ્યક્તિનો ફોન આવ્યો કે તમે મારી સિસ્ટરને આમ કીધેલું છે, તેમ કીધેલું છે, ગાળ છેડતી કરેલી છે અને ગાળાગાળી કરવા લાગ્યો. અને કોઈ પોલીસવાળાનો પણ ફોન આવેલો કે એ પણ ગાળા ગાળી કરતો હતો ને એમ કીધું કે તમારા વિરુદ્ધ અરજી દાખલ થઈ છે. તો મને બીક લાગી એટલે મેં મારી પ્રવીણ ભાલાળાને ખબર હતી કે આ વ્યક્તિ કોઈ આની પાસે કોઈ સંપર્ક નથી એટલે મને જ ફોન કરશે. એટલે મેં પ્રવીણ ભાલાળાને ફોન કર્યો. તેને એવું કીધું કે રાત્રે તું મારી ઓફિસે અત્યારે આવી જા. પ્રવીણ ભાલાળાએ મને ઓફિસે બોલાવ્યો રાત્રે. ત્યાં ત્યાંથી હું રાતે ફોન સ્વિચ ઓફ કરીને એની ઓફિસે ગયો. હું, સંજયભાઈ, મયુરભાઈ અને પ્રદીપભાઈ અમે બધા ઓફિસે ગયા, બધા મારા મિત્રો. અને ત્યારબાદ રાતે એને એવું કીધું કે હું જોતો આવું ક્યાં મોટા વરાછા ત્યાં શું કન્ડિશન છે એમ. પછી મને એવું કીધું કે ત્યાં બહુ બધું પબ્લિક ભેગું થયું છે, તારા વિરુદ્ધ ફરિયાદ નોંધાશે. તો એ કે આ પતશે ને એટલે હું મોટા અધિકારી પાસે મળતો આવું. તો પછી આવ્યા બાદ એ રાતે એક વાગ્યાના અરસામાં, બાર એક વાગ્યાના અરસામાં એ મોટા કોઈ અધિકારીને મળવા ગયા. ત્યાંથી મારામાં ફોન આવ્યો કે આ મેટર બહુ અઘરી થઈ ગઈ છે, આ તો હું છું એટલે પતશે, બાકી પતે નહીં, પચીસ લાખ રૂપિયા તારે આપવા પડશે. એટલે મેં કીધું ભાઈ પચીસ લાખ મારી પાસે નથી, તમે ફરિયાદ દાખલ કરી દો. તો એણે એવું કીધું કે તમારો આમાં કાંઈ વાંક નથી, પણ તમારી સાથે જે મદદગારીમાં જે મયુરભાઈ છે એમને પણ એનું નામ મોટું આવશે, એટલે તમારા બેનું નામ આવશે. એમાં મયુરભાઈ પણ ગભરાઈ ગયેલ અને હું પણ ગભરાઈ ગયેલ. મયુરભાઈ કે આપણે સાત આઠ લાખ રૂપિયા આપીને પતાવીએ. તો પ્રવીણ ભાલાળાનો રાતે ફોન આવ્યો કે ભાઈ કાંઈ નહીં, હું મારી રીતે જોઈ લઉં છું, પતાવી લઉં છું. પછી ત્યારબાદ રાતે એ સાડા ત્રણ વાગે અરસામાં ઓફિસે આવ્યા, જીતુનગર એની ઓફિસ છે. તો ત્યારે મને એણે એવું કીધું કે આ મેટર ચૌદ લાખ રૂપિયામાં પૈતી છે, તમે મને દસ લાખ રૂપિયા આપજો, ચાર લાખ રૂપિયા હું નાખીશ. મેં આ અત્યારે આપી દીધા છે, હું તમે પછી મને આપી દો ધીરે ધીરે. પછી છ લાખ રૂપિયા મેં બેંકમાંથી ઉપાડેલા, ચાર લાખ રૂપિયા મારા મિત્ર મયુરભાઈએ કેશ આપેલા અને ચાર લાખ એક બે મહિના રહીને મેં પ્રવીણભાઈને પણ આપી દીધા.
મારી પાસે પૈસા પડાવી લીધેલા ચૌદ લાખ રૂપિયા આ રીતે. અને ત્યારબાદ મને હમણાં ન્યૂઝમાં આવતા એમણે સાયબર ફ્રોડમાં ફરિયાદ એની એના વિરુદ્ધ કેસ આવતા મારામાં હિંમત આવી અને હિંમત આવી એટલે મેં ત્યારબાદ વરાછા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નખાવી છે. હું તમામ મિત્રોને, પોલીસવાળાનો ખૂબ ખૂબ આભાર. બધા લોકોએ મને ખૂબ સારો સપોર્ટ કર્યો છે અને જેટલા પણ લોકો સાથે આણે આવું ભોગ બનનાર જેટલા પણ લોકો હોય વરાછા વિસ્તાર, કતારગામ, કોઈ પણ જગ્યાએથી, તો આ વ્યક્તિને સજા કરો, સજા અપાવો અને તમે પણ આની ફરિયાદ લઈને આવી જાઓ. આ વ્યક્તિ સમાજના સામાજિક કાર્યના નામે બહુ ખરાબ રીતે લોકોને લૂંટે છે અને અસામાજિક કાર્ય કરે છે.
એ હનીટ્રેપની ફરિયાદ દાખલ થઈ છે. શું હતો આખો મામલો ને કોણ કોણ આમાં?
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં ચૌદ લાખ રૂપિયાની ખંડણી માગવા અંગેની અને પ્રી પ્લાન કાવતરું કરી અને મદદગારીથી ગુનો આચરવા અંગેની ફરિયાદ નોંધાયેલ છે. ઘટના હકીકત જોતા વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરિયાદીને સને બે હજાર પંદરની સાલમાં એક મહિલા કે જે મહિલા દ્વારા અજાણ્યા નંબરથી કોન્ટેક્ટ કરી અને કામોત્તેજક ફોટા મોકલી અને ફરિયાદી સાથે સંપર્ક કેળવી અને અન્ય એક હાલના આરોપીએ પોતે જે મહિલા દ્વારા ફરિયાદ નહીં કરવામાં આવે એના ભાગરૂપે રૂપિયા ચૌદ લાખ રૂપિયાની માગણી કરી અને ચૌદ લાખ રૂપિયા મેળવી લેવા અંગેની એક્સટોર્શનની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલ છે. હાલના જે મજકૂર આરોપી છે એને ચૌદ લાખ રૂપિયા સેટલમેન્ટ પેટે જે તે મહિલાના પરિવારજનોને આપ આપેલા છે અને જેના ભાગરૂપે આ રીતે ચૌદ લાખ રૂપિયા પડાવી લેવાની ફરિયાદ નોંધાયેલ છે અને આરોપીઓ વિરુદ્ધ વરાછા પોલીસે ગુનો નોંધાતા તપાસ હાથ ધરેલ છે.
કોના કોના વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ છે ને કોણ આરોપી છે, શું?
ફરિયાદની હકીકત જોતા પ્રવીણ વિઠ્ઠલભાઈ ભાલાળા કે જે જે અન્ય એક મહિલા સાથે મળી અને આ ચૌદ લાખ રૂપિયાનું એક્સટોર્શન કરેલું છે એ બાબતની ફરિયાદ નોંધાયેલ છે.